સુરત એસઓજીની ટીમે ત્રણ લોડેડ પિસ્તલ અને એકદેશિત મંચા તથા ચૌદ કારતુસ સાથે બેને સરપી પાડ્યા છે તો ગુનો આજ રીતે ફેલા જશે

પૂછપરછ કરતાં તેઓએ જણાવ્યું હતું કે મનુડાયા અને સૂર્યા મરાઠી ગેંગ વચ્ચે ગેંગ વોર ચાલી હતી અને સાથે ફરતો હોય જેથી સૂર્યા મરાઠીની પણ તેની સાથે દુશ્મનાર્થ હોય અને સૂર્ય મરાઠીની હત્યા કર્યા બાદ સૂર્યા મરાઠીના માણસો તેની પર હુમલો કરે તો પોતે પણ તેઓ પર હુમલો કરે તે માટે હથિયારો મંગાવી રાખ્યા હોવાની કબૂલાત કરી હતી હાલ તો એસઓજીએ બંનેની વધુ તપાસ હાથ ધરી છે જે ડિસેમ્બર નું એસઓજી નું પેટ્રોલિંગ ચાલુ તે દરમિયાન પ્રાણનાથ સોસાયટી વેડ રોડમાં ધીરજ માહિતી માહિતીના આધારે ત્યાં એના ઘરે રેડ કરતા એની પાસેથી બે પિસ્ટોલ અને એક દેશી તમંચો અને અગિયાર જીવતા કારતુસ મળી આવ્યા ત્યારબાદ એ વ્યક્તિની પૂછપરછ કરતા ભરત ભટ્ટી ઉલ્ફાઈ મેવાડા કે જે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે તો તેના ઘરે ચેક કરતા તેને ઘરેથી એક લોડેડ પિસ્ટોલ અને ત્રણ કારતુસ મળી આવ્યા છે ને એ બંને આરોપીઓને ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે